સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના. મેડમજી, મેડમજી, હાલો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. ઓય, સીવું છે, મને એમ કે મેડમજી. માર દીકરું, બાબાય બાબાય. ચાલો, આજ તને આમ છું, દાદા વેલા લઈ જાય આજે. હે? દાદાને આજમાં લાડવા ખાવા જવાનું છે ને, તે આજ વેલા લઈ જાય, નકર પછી આવે દાદા તો મોડું થઈ જાય ને, એટલે આજે વેલા લઈ જશે. ઓકે ઓકે ને? ઠેકડા તો માર. તો 9 વાગ્યા અને પપ્પા છે ને જો સીવન મૂકી ને ચાહે રાણા વાવ. એના કપડાં છે ને પપ્પાના ત્રણ જોડી મોર નાખી આવ્યા હતા સીવડાવવા, તે સિવાય ગયા છે. કાલનો ફોન આવ્યો હતો ભાઈનો કે કપડાં કે સિવાય ગયા છે, લઈ જાજો. પણ કાલ વરસાદ હતો ને તે પુગાણું નહીં ને કંઈ ઉતામળ તો હતી નહીં. પણ અટાણ પપ્પા નવરા છે ને તે કે હું હાલ જાઉં ને, તે કે પેલા કે કપડાં લેતો રાણાવાવથી ને આવતા વખતે શિવને 11 વાગે તેડતો આવી, કેમ કે આજ પપ્પાને છે ને જવાનું છે કંડોળે, એ લાડવા ખાવા જવાનું છે. એટલે પછી ત્યાંથી આવીને શિવને તેડવા જાય ને તો પછી બહુ મોડું થઈ જાય ને વાંથી એને ઉતામળ રાખવી પડે. આજ પછી શિવને લઈને જરીક વેલરી આવ્યા હોય ને તો એને આવવામાં ઉતામળ ન કરવી. લગ્નમાં ગયા ત્યાંથી પછી કંઈ ભાઈ ભાઈ તો ન કરાય.
હા, તે કે હું રાણાવાવથી કપડાં લઈને આવું ને એ સીવું ને કલાક એક વેલો તેડતો આવે ને પછી કે વધામણું કરવા જાય.
એ બરાબર છે.
તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ.
વાતાવરણ તો જોરદાર છે અટાણે.
વાતાવરણ અટાણે તો સારું છે, હવે બપોર પછી શું થાય?
એટલે તડકો છે ને પવન છે ને ગરમી ઉપડી છે, એટલે આવવાનું તો છે જ. પણ અટાણ ચોમાસા જેવું થઈ ગયું કે અટાણે કંઈ નથી, ગરમી ઉપડે ને એવો જ વરસાદ આવે. પણ આ ભર ઉનાળે હજી તો મહિનો આ હાજો પડ્યો આપણે ઉનાળાનો, ને અટાણે ચોમાસું, હવારે ઉનાળો ને બપોર પછી ચોમાસું.
હા, હજી ના આજે આ નકરી આજના દીની આગાહી છે ને.
હા, આગાહી તો છે જ ને, ખોટી જાતી નથી.
હા, ખોટી જાતી નથી કે નક્કી ન કહેવાય કઈ અત્યારે ગરમી પ્રમાણે.
તો ગરમી પ્રમાણે નક્કી ના કહેવાય, એવું છે આમાં કંઈ નક્કી ન કહેવાય અટાણે. તો ચીકુ જો મોટા મોટા છે ને કાલના ખૈરા, તે હવે આને દઈ દઈએ ગાયને, પાકા જ છે. જો કેવડા કેવડા છે, આ પાકા જ છે. જો આ બધા કુંભા જેવા, ગાયને દઈ દઈએ.
નકર એ શું છે કે હવે ગરમી એકદમ પડતી ને એટલે ખવાય તો નહીં. ચીકમાં મોઢા આગળ છે ને નહીં એવી ઝીણી ઝીણી પાણી જેવી ઈરું થઈ જાય એટલે ગરમીના છે ને ખવાય નહીં ચીકુડા. હવે હતા કોક કોક, બહુ નતા હતા, એ ખરી ગયા કાલ વરસાદ આવ્યો ને તે. 3:45 વાગ્યા ને પપ્પા છે ને જો ગયા તા આગળ કુંડો ભરવા. લાઇટી કે છે ને તાઈક ભરતો આમ હમણાં વહી જાહે ને.
હા, 4:30 વહી જાય.
નકર વળી ક્યાં હમણાં હરખી આપે છે બે દી થયા.
હા. તી જાય સવારે નથી ને એટલે મોડી જાય.
હા, એટલે મોડી જાહે લાઇટ. આજે એમ માનો ને કે કઈ આવી ખબર છે? 12:30 એકે આવી.
હા, મોડી મોડી.
12:30 એકે આવી ને કાલે કઈએ ગઈ હતી ખબર છે? એટલે 5 વાગે મેં ચાલુ થયો ને તો અહીં લાઇટ વહી ગઈ હતી ને પછી તાર નો આવી, નો આવી, નો આવી તી અડધી રાતે ડીમ, હવા કલાક જ મેં વરહો તો અડધી રાતે ડીમ લાઇટ આવી. મને તો એમ કે હાલો લાઇટ આવી ગઈ ને તી હું કહું હવે પંખો કરો તો પંખો કરો તો પંખો ન ફેર્યો, વળી બંધ કરી દીધો. જીરા બરતા હતા ટૂંકમાં, એવી લાઇટ આવી હતી. ને પછી તો કઈ સવારે વહેલી સવારે આવી હતી ફૂલ લાઇટ. પછી ઈ સાહીને કરી લીધી તો મોડેકથી વહી ગઈ હતી ઈ. તી સેટ આજ બપોરે હરખી લાઇટ આવી ને બસ જો મેં ગાજે જ છે, ઊંડો ઊંડો ગાજે, હજી આમ દેખાતો નથી, ગાજે ઈ સંભળાય છે ખાલી. એટલે પૂગવાની તૈયારી છે, એટલે અમારે હમણાં પાછી વહી જાહે. એટલે એવું છે આમાં લાઇટના ધાંધિયા રહી, વરસાદ ને પવન ને આમ કંઈ ન હોય ને ડોર થાય ને તો અમારે લગભગ વહી જ જાય ને મમ્મી. ધ્યાન તો રાખે ને આપણું, ધ્યાન તો રાખે ને. હા બેટા.
કરંટ લાગે તરત પવન.
કરંટ લાગે તરત. હા, ખાલી અંધારું થાય તો કરંટ લાગે ને.
હા.
આ મોઢું તો ધોઈ આવજે, આમ માખ્યું આવશે.
મેન પવન આવી ગયો.
પવન આવી ગયું. પછી રાત હાજી પાછી ન આવે, વરસાદ વયો જાય તોય.
હા.
ગરમીના રાતે આમ તો બારી ને ખુલ્લી હતી પણ તોય ગરમી તો થાય ને લાઇટ ન હોય એટલે.
હવે મમ્મી ના પાડે કે હવે ઘઉં હમા નથી કરવા. કરવા કે નથી?
થાકી ગયા.
થાકી ગયા. ઈ કે આ એટલા જ, આ ડોલમાં છે ને એટલા જ કરવા, હવે નથી કરવા. ઈ કે ઈ અડધી બાસકી પડી ગાયનું ભડકું કરવા હાટુ એમાં જવા દે ને.
હા, એ ગાયને ભડકું તો કરવું જોઈએ આપણે.
ઈ તો કરવું જોઈએ.
એક બાસકું, અડધું બાસકું વધારે, એક બાસકું તો રાખ્યું.
એક તો રાખ્યું છે. તે દી ઓલી ઘંટી મારી ને તે દી એક બાસકું રાખી દીધું, એમાંથી એના હાટું ભડકું કરીએ. પણ હવે મમ્મી કે અડધી બાસકી કે હમી થઈ ગઈ ને અડધી હવે નથી કરવી, કે હવે છે ને થાકી ગયા ને.
થાકી ગયા. પાછી છે ને ઝીણી કાકડી બહુ જ છે આમાં.
હા.
એ વીણવાની હારો થાય.
એમાંય હમણાં કાં થયું ખબર છે? હા, મેં કાલ છે ને મમરા ચાર્યા ને એ આ જારી ચડાવી દીધી હતી ને મમ્મીને ઓહાણ નથી કે ઓલી બીજી જારી આપણે ચારીએ છે, એમાં થોડીક આમ કટકીને ઝીણી કાકરીને હેઠ નીકળી જાય.
તે ઓલી વધારે વીણવી પડતી હતી.
વધારે વીણવી પડતી હતી. હવે જો, હવે બહુ નહીં આવે.
હવે ઝીણી નથી આવતી.
આમાં છે ને થોડું ઘણું જ નીકળી જાય છે, કટકી ને કાકરી ને થોડી ઘણી નીકળી જાય છે. એટલે ઘડીક તો મારો થઈ ગયું હતું. હવે આ હમા કરવા માંડીએ ને લાઇટની વાત કરતા હતા ને એમાં એ કહેતા ભૂલાઈ ગયું કે લાઇટમાં છે ને જાજુ કંઈ કહેવાય નહીં, આ આપણા ઘરના એમાં જ છે, કોઈને કંઈ જાજુ કહેવાય નહીં. ના, એટલે અમારે શું થાય ખબર છે? જો ઘણાયને એમ થતું હોય, અમારે નહીં. જો થોડુંક આમ ઢાકલું થાય, પવન નીકળો ન નીકળો હોય ને તો લાઇટ ધબલક થઈ જાય, ધબલક થઈ જાય એટલે ફોલ્ટ આવ્યો હોય ને બનાઈ કરી હોય ને પછી છે ને જ્યાં લાઇટ વહી, ઓલી વરસાદ વયો જાય ને કે પવન જે નીકળ્યું હોય વયું જાય ને એ પછી નો આવે, નો આવે તે પછી વળી રેવાય નહીં, તે ફોન કરીએ, હાંજ સુધી વાટ જોઈએ.
બંધ કરી દે. એ પછી નો આવે.
સાંજે ફોન કરીએ તો એમ કહે કે વરસાદ આવ્યો તો તે હમું થાય એમ છે નહીં, કાલ થાહે. પછી બીજા દિવસે બપોર સુધી વાટ જોવરાય, બપોરે 2 કલાક આપે, પછી પાછી વહી જાય, વરી પાછી એ નહીં ભાઈ. એટલે ચોમાસું તો આખું એમ જ રહેવાનું છે. લાઇટ પવન ને વરસાદ આવે કે ન આવે, લાઇટનું તો એ ડીંડક એમ જ રહેવાનું છે અમારે. ઘણાય ને એમ જ વાડી વાળાને મમ્મી થતા એટલે ગમે ત્યાં તમે પૂછો ને તો એમ જ કહે કે ફોલ્ટમાં છે.
હા, વાડીઓ વાળાને તકલીફ જ રહી.
એટલે વરાપ હોય ને તો અહીંયા એમ કહે કે આવી જાહે ને હમું થઈ જાહે ને હમું કરવા ગયા ને પછી જે અહીંયા વરસાદ આવે ને તો એમ કહે કે વરસાદ આવે એ ફોલ્ટમાં છે. એટલે એમાં એ સાંભળવાનું રહે ને આપણે મન સમાધાન કરવાનું રહે.
હે.
બાકી એમાં
એને તો બાનું કાઢવાનું હોય.
જાજુ કઈ કહેવાય નહીં. અમારે કરણ છે ને એમાં છે, પણ કરણ ઓફિસ વર્કમાં છે એટલે એમાં જુદા જુદા હોય ને એને કામ.
હા.
જુદા જુદા કામ હોય, ખોટું લાગી જાય કોઈને જાજુ કહેવાય નહીં, ખોટું લાગી જાય. આપણે છે ને આપણું કામ કરવા માંડીએ. શિવું ક્યાં ગઈ હોય?
જો એટલે
ક્યાં ગઈ શિવું? શિવું ક્યાં ગઈ?
જોતા એને લુગડા ને કર્યા છે
એ ભગવાન, એ આ પગલે બદલાવી લીધા મમ્મી હજી.
જોતા.
લઈ બતાડવા આવી. આ રમી જ લે માર દીકરો, તું ધૂળમાં રમી જ લે ને પછી જ તને હમી કરી. એ કંઈક લેવા જાય હજી.
રાજા, રાજા હમણાં કેમ કરતો હતો? રાજા, રાજા બે પગે આઈ ખંભે ચડતો હતો. આમ જતો આઈ આઈ કેમ ચડતો હતો? આઈ રાજા, ત્યાં એમ નથી કરવું મારે, ઈ ધંધી નથી કરવા. આ બાજુ આવ્યા, અહીંયા આ બાજુ, અહીંયા અહીં કેમ કરતો હતો? આઈ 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 એમ નહીં, એમ નહીં. રાજા, રાજા, રાજા. ભૂમિ આવી હતી છે ને, જો શરબત બનાવ્યું હતી. હું જાઉં મમ્મીને દેવા. મમ્મી વૈયા ગયા આગળ ગદપ વાટવા, ઘઉં હમા કરીને ઊભા થયા. ભાવેશભાઈ, તમારે હાલશે? જરાય નહીં હાલે.
ઠંડી વસ્તુ ન હાલે.
ચા કોફી હાલે નહીં, આ કઈ હાલે નહીં.
મીઠી વસ્તુને ન ખવાય, આમાં તને ખબર.
એટલે હવે હું એક આમ પૂછું કે આપણે છોકરી જોવા જાહું તો અહીંયા ચા કે ઠંડુ કઈ લઈને આવશે તે તમારે કઈ નહીં હાલે?
ખાલી જરાક બે ઘૂંટડા પી લેવાનું એટલે હાલે ને.
એવું માન તો રાખવું પડે ને, જોવા ગયા હોય અહીંયા. ના, મને ઈ જેમ હતું. હું કહું ભાવેશભાઈ ચા કે ઠંડુ કે કઈ નહીં હાલે. હા, પાણી દેવા પાણી લઈ લો. પાણી દેવા પેલા આવે.
હા.
પાણી લઈ લેવાનું. હું આ દેત્યા ઓલી બે ચોસ ચોસ કરે, ચિયર્સ કરે. અમને બોલતાય બહુ ન આવડે. એ બે બેન ચીયર્સ કરે. મમ્મીનું લગભગ અહીંયા પૂગી ને તાતા સલગતું જાહે. પૂગી ગઈ. હવે પાછી ઘેર પૂગી તો પાછો અધૂરો ગ્લાસ થઈ જાહે. મમ્મી કે કાંઈ ન આવી હોત તો હું આવું જ છું ઈ કે. હું આગળ ભાવેશભાઈ નહીં જાઉં. ભાવેશભાઈને કહું આપણે છોકરી જોવા જાઉં અહીંયા, તમે હું કે ચા ઠંડુ કંઈ પીતા નથી, કામ કરશો? તો જરીક માન રાખવા હાટું એક લઈ લેવાય ને. હું કે પાણી દેવા આવે તે પાણી લઈ લે, બીજું કામ કરવું? અને છોકરા ન આપણે કંઈ પીતા ખાતા ખાતા પીતા હોય તો કામ કરવું?
હા, ઠંડુ એને હદે નહીં, તે ઠંડુ ન પીવે.
ચાનું વ્યસન નહીં.
ચાનું વ્યસન નથી.
એટલે એવું છે, અમારા છોકરા હાવ સાદા છે અમારે હાવ નિરાંત. ચાલો હવે ગ્લાસ લેતો લેવા હે નહીં તમારાથી. જો અમારે છે ને ટીટોળીને પોટા છે અટાણે તા દેખાય જ થાય. આર્યો એમણા જાઉં ને, જો હાલો જાય શિયાર છે એવા. જો જો હાલે ને તો અહીંયા દેખાય. કાલે હવારકના છે ને પાસેથી દેખાડી.
એક દેખાય.
ઈ શિયારે ભેરાઈ છે ને તે પાસેથી દેખાડી. જેમ આપણે પાછા ઈમણા ઈમણા જઈએ ને એમ ઈ છે ને ભાગતા જ જાય, ભાગતા જ જાય.
શું કરું?
ગ્લાસ તૂટશે ને તો તમારે ચીયર્સ થઈ જાહે ને ઠંડુ ઢોળાઈ જાહે હેઠ. બસ પોતે કરે જ તા જો, મોઢાને તો જો કરે જો તો. કરતા એકવાર કરતા. એક એક ઘૂંટડે હોય કઈ, એક એક ઘૂંટડે. કાકા ખીજા હે હો. એક એક વાર હોય કઈ, હાવ આમ હોય? ના, ના. થકવી દે કોક નહીં. હોહણ તો પાછી એવી આવશે કે પી નહીં હગે. તો છે ને જો વરસાદ આવ્યો નહીં, બ્રેક રાખી દીધી, એટલે હવે તો બ્રેક જ રાખશે ને આમે. તે સારું થયું એમ ન આવ્યો હતી. હવે લુગડાને લઈ લઉં ને છે ને શોર્ટ વિડીયો ઉતાર્યો. શોર્ટ વિડીયો કાલ નતો ઉતાર્યો. ઓહો, આ એક હાથે લેવામાં આ હોરી ગયું ખતની. પેલા ચીપિયા કાઢ લઉં, પછી એકારે લુગડા લઈ લઉં. તે શોર્ટ વિડીયો કાલ ટાઈમ નતો મળ્યો ઉતારવાનો. વરસાદ હતો, લાઇટ હતી નહીં. તે આજ પછી જરીક વહેલા ઉતારી લીધો. લાઇટ તો હજી નથી આવી. લાઇટની જ વાત કરતા હતા ને, હજી આવી નથી લાઇટ. ને આમાં હમણાં છે ને કોમેન્ટોનો જવાબ દેવામાં આઘું પાછું થઈ જાય. ઈ મોર કિરીટભાઈનો બર્થડે હતો, તે બર્થડે વિશ ન થયો. ને આમાં હમણાં છે ને કટાણે હું કોમેન્ટના જવાબ દઉં, તે કોમેન્ટના જવાબ દઉં તો યાદ હોય, પછી યાદ હોય નહીં. તે કિરીટભાઈનો બર્થડે હતો, તે એને મોડું થઈ ગયું. ને આપણે 7 તારીખે મેરેજ એનિવર્સરી હતી. આપણે રાજકોટથી કાયમી વિડીયા જોવે, ચેતનભાઈ મકવાણા આઈડીમાં નામ છે. આમ તો કાયમ એમ કોમેન્ટ હોય કે કેમ છો કિરણબેન, મજામાં ને શિવસાડી? ને પહેલી જ કોમેન્ટ એની હોય શિવસાડીમાંથી. તી નામ તો મને નથી આવડતું, આઈડીમાં ચેતનભાઈ મકવાણા છે. તી એની મેરેજ એનિવર્સરી વહી ગઈ ગઈકાલે 7 તારીખે. એમાં આજ 8 તારીખે તો હું વિશ કરું, એટલે એક દી આમાંય મોડું થઈ ગયું. તો હેપી મેરેજ એનિવર્સરી તમને, મોડું તો થઈ ગયું, પણ હવે મારે હમણાં કોમેન્ટના જવાબ દેવામાં વહેલા મોડું થઈ જઈશ. એકલી ને એકલી હોય બધું કરવામાંથી, તો હલવી લેજો. ને કિરીટભાઈને હેપી બર્થડે, બર્થડેની ઝાઝી બધી શુભકામનાઓ. ને એવું છે મારું ખાતું, વહેલા મોડું થાય. આજ ગઈ રાતે મેં કઈ વિડીયો કોમેન્ટના જવાબ દીધા ખબર છે? રાતે નીંદર નથી આવતી ને, મેં રાતે, લાઇટ નથી ને ગરમી નીંદર નથી આવતી, મેં રાતે કોમેન્ટના જવાબ દીધા. બોલો, કંઈક તો કામ હાથમાં રાખવું ને, એવું છે અમારું ખાતું.